ગઢડા કોંગ્રેસ આગેવાન દ્વારા મહિલા સફાઈ કર્મચારીઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ગઢડા શહેરમાં ગઢડા નગરપાલિકાના સફાઈ કામદાર બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે કલ્પેશભાઈ ચાવડાએ જણાવ્યું કે ગઢડા નગરપાલિકાના સફાઈ કામદાર બહેનો તેને નહિવત પ્રમાણમાં રોજ મળી રહ્યો છે અને તે પોતાનું ઘરનું ભરણ પોષણ પણ નથી કરી શકતા, તેના માટે આજે સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિવિધ આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય?
કલ્પેશભાઈ ચાવડા.
આજે ગઢડા નગરપાલિકાના સફાઈ કામદાર બહેનોને સાડી વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ગઢડા નગરપાલિકાના સફાઈ કામદાર જે રોજમદાર બહેનો છે એને નહિવત પ્રમાણમાં રોજ મળે છે અને એ એના ઘરનું પણ ભરણ પોષણ નથી કરી શકતા. એના માટેથી જયદીપભાઈ છૈયા ગઢડા શહેર કોંગ્રેસના માર્ગદર્શન નીચે એને એવો સુઝાવ આવ્યો કે મારે બધાને સાડીઓ આપીએ છીએ, તો એણે બધાને સાડીઓનું વિતરણ કરે.